જય શ્રી કૃષ્ણ. આનંદી આત્મા આનંદમાં રેજો, આનંદી આત્મા આનંદમાં રેજો. સુખ દુઃખ આવે ને જાય રે, આનંદી આત્મા આનંદમાં રેજો. સુખ દુઃખ આવે ને જાય રે, આનંદી આત્મા આનંદમાં રેજો. સગવડે સુખ છે ને અગવડે દુઃખ છે, સગવડે સુખ છે ને અગવડે દુઃખ છે. મનના માનેલા સુખ દુઃખ રે, આનંદી આત્મા આનંદમાં રેજો. મનના માનેલા સુખ દુઃખ રે, આનંદી આત્મા આનંદમાં રેજો. ભાગમાં મળ્યું તમે ભોગવી રે લેજો, ભાગમાં મળ્યું તમે ભોગવી રે લેજો. કાલના ઓથમાં ક્યારે ન રેજો રે, કાલના ઓથમાં ક્યારે ન રેજો. દેવાવાળો છે દાતાર રે, આનંદી આત્મા આનંદમાં રેજો. દેવાવાળો દાતાર રે, આનંદી આત્મા આનંદમાં રેજો. આનંદી આત્મા આનંદમાં રેજો. સુખ દુઃખ આવે ને જાય રે, આનંદી આત્મા આનંદમાં રેજો. આજે મળ્યું તમે ભોગવી રે લેજો, આજે મળ્યું તમે ભોગવી રે લેજો. સંકટ સમયે સહન કરી લેજો, સંકટ સમયે સહન કરી લેજો. સમય સમય બળવાન રે, આનંદી આત્મા આનંદમાં રેજો. સમય સમય બળવાન રે, આનંદી આત્મા આનંદમાં રેજો. સંસાર સાગરમાં તમે ગોથાનો ખાજો, સંસાર સાગરમાં તમે ગોથાનો ખાજો. અવળે રસ્તે તમે કદી ન જાજો, અવળે રસ્તે તમે કદી ન જાજો. યાદ કરી લ્યો રાધે શ્યામ રે, આનંદી આત્મા આનંદમાં રેજો. યાદ કરી લો રાધે શ્યામ રે, આનંદી આત્મા આનંદમાં રેજો.
આનંદી આત્મા આનંદમાં રેજો. સુખ દુઃખ આવે ને જાય રે, આનંદી આત્મા આનંદમાં રેજો. સત્સંગ ભજનમાં જાતા રે રેજો. સત્સંગ ભજનમાં જાતા રે રેજો. કથા કીર્તન તમે સાંભળતા રેજો. કથા કીર્તન તમે સાંભળતા રેજો. હાથે કરી લ્યો પુણ્યદાન રે, આનંદી આત્મા આનંદમાં રેજો. હાથે કરી લ્યો પુણ્યદાન રે, આનંદી આત્મા આનંદમાં રેજો. સુખ દુઃખ આવે ને જાય રે, આનંદી આત્મા આનંદમાં રેજો. આવ્યો જગતમાં ભૂલ કર જાતો, આવ્યો જગતમાં ભૂલ કરી ન જાતો. જાવું છે વૈકુંઠ ધામ રે, આનંદી આત્મા આનંદમાં રેજે. જાવું છે વૈકુંઠ ધામ રે, આનંદી આત્મા આનંદમાં રેજો. સુખ દુઃખ આવે ને જાય રે, આનંદી આત્મા આનંદમાં રેજો.
ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.